નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે શિનોર તાલુકાના નાનકડા ભેખડા ગામમાં ગ્રામજનો અને વિદેશમાં વસતા શ્રદ્ધાળુઓ દ્વારા ગામની પાદરે શ્રી કષ્ટભંજન દેવના ભવ્ય મંદિરનું નિર્માણ કરાયા બાદ આજરોજ ગામની પાદરે આવેલા શ્રી કૃષ્ણેશ્વર મહાદેવના પૌરાણિક મંદિરના સ્થાને નવીન શિખર મંદિરનું નિર્માણ કરવા જીર્ણોદ્ધાર માટેની પૂજા વિધિ ચાણોદના ભૂદેવ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરી હતી અને મંદિરના જીર્ણોદ્ધાર માટેની પૂજા વિધિ પૂર્ણ થયા બાદ નવીન મંદિરના નિર્માણ માટેનું ખાતમુહૂર્ત કરાયું હતું. યોગેશભાઈ ભૂદેવ આ શુભ કાર્ય માટે ખાસ વિદેશથી આવેલા જશભાઈ પટેલ સાથે ગામ અગ્રણી પ્રકાશ પટેલ, મૌલેશ પટેલ, હરેશ પટેલ, સહદેવ પટેલ સહિત સમગ્ર ગ્રામજનો અને યુવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેસલ વસાવા, શિનોર.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. આજરોજ ભેખડા ગામ મુકામે એક પ્રાચીન મંદિર આવેલું છે, જે કૃષ્ણેશ્વર મહાદેવ તરીકે પ્રચલિત છે. મંદિર થોડું જૂનું થયું હોવાથી એના જીર્ણોદ્ધાર માટે આજ રોજ મંદિરમાં બિરાજમાન જે જે ભગવાન છે એ બધાઓની ચાલન વિધિ કરી તત્વ લેવામાં આવી રહ્યું છે. આ લીધા પછી આ મંદિરની અંદર નવેસરથી પ્રાણ પ્રતિષ્ઠા કરતા પૂર્વે એક વર્ષની અંદર લગભગ આ મંદિર જીર્ણોદ્ધાર પામીને નવું બને એ માટે ગામ લોકો આજના દિવસે ભેગા થયા છે અને પોતપોતાની રીતે સહકાર આપી રહ્યા છે. તળાવના કિનારે આવેલી આ સુંદર જગ્યા છે અને ત્યાં આગળ આજે ભગવાનના ચાલન વિધિ થયા બાદ નવા મંદિરના નિર્માણ માટે ખાતમુહૂર્ત પણ કરવામાં આવી રહેલું છે, જેની અંદર નગરજનો જોડાય અને પોતપોતાનો સાથ આપી રહ્યા છે, જેથી મંદિરનો જીર્ણોદ્ધાર થાય તો આવનારા ભક્તજનોને આ મંદિરે દર્શન કરવાથી કે પૂજન કરવાથી શ્રેષ્ઠ, શુભ અને સારું ફળ મળે એવી ગામ લોકોની ઈચ્છા છે. અસ્તુ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.